જાફરાબાદ રાજકોટ એસટી બસમાં ચાલુ બસે અચાનક યુવક બેભાન થયો. એસટી બસમાં મુસાફરી કરી રહેલા યુવક અચાનક થયો બેભાન. યુવક બેભાન થતા મુસાફરી કરી રહેલા મહિલા નર્સ દયાબેન મકવાણાએ જીવ બચાવ્યો. નર્સ દયાબેન મકવાણાએ સીપીઆર આપી ચાલુ બસમાં જ યુવકનો જીવ બચાવ્યો. એકસો આઠ પહોંચે પહેલા ખાનગી હોસ્પિટલના નર્સે યુવકનો બચાવ્યો જીવ. ખરા અર્થમાં દયાબેન મકવાણાએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. નારી તું નારાયણી કહેવત દયાબેન મકવાણાએ સાર્થક કરી બતાવી. એસટી કર્મચારીએ નર્સ દયાબેન મકવાણાની કામગીરીઓ બિરદાવી.
ભાઈનો કેવિનભાઈ કેવિનભાઈ કરીને એક પેશન્ટ હતા. એમને હાર્ટની કોઈ પ્રોબ્લેમ હશે, ખબર નહીં, એટલે એમને લુણકી બાબરા પહેલાં લુણકી જે સ્ટેન્ડ આવે ને ત્યાં પહોંચતા પહોંચતા એ ભાઈને આંચકી જેવું આવવા માંડ્યું. એટલે મેં અને અમારા પેસેન્જરમાંથી બે બહેનો જે સ્ટાફ નર્સ તરીકે કામ કરતા હતા એ લોકોએ એમને સીપીઆર આપી અને બાબરા સુધી પહોંચાડ્યા. બાબરા આવતા આવતા એ નોર્મલ થઈ ગયા અને જેમનો જીવ બચી ગયો છે.
મારું નામ મકવાણા દયા છે. હું રાજુલા સહજાનંદ હોસ્પિટલમાં નોકરી કરું છું અને જાફરાબાદ રાજકોટ બસ છે એમાં હું મુસાફરી કરીને આવતી હતી, તો અચાનક એક ભાઈ હતા જે જામનગર જવાના હતા, એ બેહોશ થઈ ગયા. બેહોશ થઈ ગયા એટલે આપણે એને એકસો આઠમાં ફોન કર્યો, પણ એ તાત્કાલિક ન પહોંચીએ કે અને હોસ્પિટલ પણ આપણે તાત્કાલિક ન પહોંચીએ કે તે માટે પહેલાં મારી ફરજમાં એ આવે માનવતાની ધ્યાનથી કે વ્યક્તિનો પહેલાં જીવ બચાવો એમ, એટલે અમે એને સીપીઆર આપી અને એનો જીવ બચાવ્યો છે. અને એ સંદેશ આપવા માગું છું કે આપણે આજુબાજુ અથવા આપણે મુસાફરી કરીએ ત્યારે કોઈ પણ વ્યક્તિને આવી રીતના બેહોશ થઈ જાય તો આપણે તાત્કાલિક હોસ્પિટલ કે એમ્બ્યુલન્સ નથી આવી શકતી, તો આપણે પહેલો આપણો ધ્યેય એ છે કે એને સીપીઆર આપી અને આપણે તેનો જીવ બચાવી શકીએ.